હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું Business Accounting four. એમાં આપણે યુનિટ નંબર જે છે એ બીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે નાદારીના હિસાબો, Insolvency account. આજે આપણે એમાં જે છે બે હજાર ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે શ્રી કમલેશના ધંધાની નીચેની વિગતો પરથી ત્રીસ છ બે હજાર ત્રેવીસના રોજનું સ્થિતિદર્શક નિવેદન તથા તૂટ ખાતું તૈયાર કરો. બરાબર છે. વિગત રૂપિયા આપ્યું છે આપણને, બી બિન સલામત લેણદારો આપ્યું છે, વટાવેલી હુંડી અંગેનું દેવું આપ્યું છે, શેર પર ગીરો હક ધરાવતા લેણદારો, સ્ટોક પર હક ધરાવતા લેણદારો, મજૂરી અને પગાર અંગે પ્રેફરન્સ લેણદારો, આવકવેરો તથા અન્ય કર બાકી લેણદારો, ઉપજવા ધારેલ રૂપિયા ત્રણ હજાર પાંચસો, સ્ટોક ઉપજવા ધારેલ રૂપિયા નવ હજાર, લેણી હુંડી, યંત્રો ઉપજવા ધારેલ તેર હજાર, અન્ય મિલકતો ઉપજવા ધારેલ પાંચ હજાર અને શેર ઉપજવા ધારેલ દસ હજાર રૂપિયા. બરાબર. એક જુલાઈ બે હજાર સત્તરના રોજ ધંધો ચાલુ કર્યો ત્યારે તેની મૂડી રૂપિયા તેતાલીસ હજાર હતી. છ વર્ષ દરમિયાન દર વર્ષે રૂપિયા એક હજાર બસો પચાસ લેખે મૂડી પર વ્યાજ ગણ્યા બાદ રૂપિયા બાવીસ પાંચસો નફો અને રૂપિયા બાર હજાર પાંચસોની ખોટ ગઈ હતી. આ વર્ષો દરમિયાન કુલ ઉપાડ છાસઠ હજાર થયો હતો. બરાબર. આપણને આટલી માહિતી આપી છે, શરૂઆતની મૂડી આપી દીધી છે, નફો ખોટ આપી દીધા છે, મૂડી પર વ્યાજ આપી દીધું છે અને ઉપાડ પણ આપી દીધો છે. મીન્સ કે આપણે કાંઈ પણ જાતની વસ્તુ છે એ ફાઇન્ડ આઉટ કરવાની નથી. ચાલો, સ્થિતિદર્શક નિવેદન આપણે આ પ્રકારનું કંઈક બનાવશું. બરાબર છે. એમાં આપણે છે એ શ્રી કમલેશના ધંધાનું તારીખ ત્રીસ છ બે હજાર ત્રેવીસના રોજનું સ્થિતિદર્શક નિવેદન, કુલ દેવા રૂપિયા, દેવા ચૂકવવા પડે તેમ ધારેલ રૂપિયા, મિલકતો, ચોપડે કિંમત અને ઉપજ કિંમત. બરાબર. અને સાથે સાથે આપણે છે એ તૂટ ખાતું, શ્રી કમલેશના ધંધાનું ત્રીસ છ બે હજાર ત્રેવીસના રોજનું તૂટ ખાતું એક એક છ સત્તર, એટલે કે જ્યારથી ધંધો શરૂ કર્યો છે એની, બરાબર, એક જુલાઈ ત્યાંથી લઈ અને જ્યાર જ્યારે એ ફડચામાં જાય છે ત્રીસ છ ત્યાર સુધીનું આપણે છે તૂટ ખાતું બનાવવાનું છે. તો તૂટ ખાતાને આપણે લાસ્ટમાં બનાવશું, અત્યારે આપણે સ્થિતિદર્શક નિવેદન ઉપર ફોકસ કરીએ. બરાબર છે. તો પહેલાં આપણે જે આઠ લિસ્ટ આપણે લખવાના છે આપણે એ લખી નાખીએ. તો સૌ પ્રથમ આપણે છે એ લિસ્ટ એ મુજબ શું છે? તો કે લિસ્ટ એ મુજબ છે આપણા બિન સલામત લેણદારો. લિસ્ટ બી મુજબ સંપૂર્ણ સલામત લેણદારો. પછી લિસ્ટ સી આપણે થોડીક જગ્યા મૂકીને લિસ્ટ સી મુજબ અપૂર્ણ સલામત લેણદારો. પછી લિસ્ટ ડી મુજબ, તો અહીંયા આપણે લિસ્ટ ડી મુજબ જે છે એ પસંદગીના લેણદારો. પછી લિસ્ટ એબીસીડી થઈ ગયા પછી અહીંયા આવશે લિસ્ટ ઈ મુજબ આપણે છે એ મિલકતો. પછી એફ, અહીંયા હું થોડીક જગ્યા મૂકી દઉં છું, લિસ્ટ એફ મુજબ જે છે એ દેવાદારો. પછી લિસ્ટ ઈ એફ થઈ ગયો, પછી જી, પછી અહીંયા આપણે લિસ્ટ જી મુજબ આપણે છે એ દેવાદારો, પછી લેણી હુંડી. અને લિસ્ટ જી પછી થોડીક જ જગ્યા વધારે મૂકી અને તૂટ આપણી તૂટ લેશું આપણે લિસ્ટ એચ મુજબ જે છે એ તૂટ, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. આપણે જે આઠ લિસ્ટ બનાવવાની હતી, આઠે આઠ લિસ્ટ આપણી બની ગઈ છે. હવે આપણે જે જે વસ્તુ લખતા હોય એ વસ્તુ આપણે લખતા જઈએ, બરોબર છે. ચાલો, તો સૌ સૌ પ્રથમ શરૂઆતથી સ્ટાર્ટ કરશું. બિન સલામત લેણદારો, તો એને તે આપણે બનાવીએ છીએ, તો એ છે ચાલીસ હજાર. તો અહીં લખશું બિન સલામત લેણદારો ચાલીસ હજાર અને આને પણ આપણે બહાર મૂકી દઈએ ચાલીસ હજાર. વટાવેલી હુંડી અંગેનું દેવું, બરોબર છે. હવે કોકે હુંડી વટાવેલી છે આપણી, બરોબર છે, તો એનું દેવું છે આપણી પાસે બે હજારનું, તો અહીંયા આપણે એ ચૂકવવું પડશે. તો એ પણ આપણે બિન સલામત લેણદારની નીચે લખશું, એ છે વટાવેલી હુંડીનું દેવું, બરોબર. તો એ પણ બે હજાર આપણું થશે, બરોબર છે. અને એવું હશે તો હું છે અહીંયા જે જે છે એ આનો એક પીક રાખી દઈશ, જેથી કરીને તમને છે એ પ્રશ્ન થાય નહીં, કારણ કે આ જે અક્ષર છે એ ખૂબ જ નાના છે, બરોબર છે. તો છે એ કદાચ એવું બને કે દેખાવામાં તકલીફ રહે, દેખાવામાં તકલીફ રહે. શેર પર ગીરો હક ધરાવતા લેણદારો, ચાલો તો શેર પર ગીરો હક ધરાવતા લેણદારો છે વીસ હજાર અને શેરની ઉપજ છે આપણી પાસે દસ હજારની, તો આ છે આપણા અપૂર્ણ સલામત લેણદાર. તો અહીંયા આપણે લખશું શેર પર ગીરો કેટલા છે, તો કે આપણા લેણદારો છે વીસ હજારના, તો વીસ હજાર આપણે બહાર લખી નાખશું. અને શેરની ઉપજ છે એ છે દસ હજારની, એ બાદ કરશું તો દસ હજાર જે આપણા વધ્યા એ આપણે ક્યાંકથી ચૂકવવા પડશે, તો ચૂકવવા પડશે, એમાં આપણે દસ હજાર એડ કરી દીધા. પછી છે સ્ટોક પર હક ધરાવતા લેણદારો, એ છે આપણા સાત હજાર ને પાંચસોના અને સ્ટોકની ઉપજ છે આપણી નવ હજારની, તો આ સંપૂર્ણ સલામત છે, બરાબર. તો અહીંયા આપણે સ્ટોક પર ગીરો કેટલા છે? તો કે સાત પાંચસોના અને સાત પાંચસો આપણે અહીંયા લખી નાખશું અને સ્ટોકની ઉપજ લખી નાખીએ, કેટલી છે? તો કે નવ હજારની ઉપજ છે. ઓકે, તો નવ હજાર અહીંયા, બરાબર. તો અહીંયા આપણે નવ હજારનો વધારો આવશે, બરાબર. સાત હજાર પાંચસો આપણા સ્ટોક પર ગીરો લેણદારો છે એને આપણે ચૂકવી દેશું અને નવ હજારમાંથી બાદ કરશું તો આપણે છે એક પાંચસો વધશે, બરાબર. તો આ વધારો સામે દર્શાવ્યા મુજબ એ આપણે લિસ્ટ જી લેણી હુંડી ને એડ કરી અને પછી આપણે જે વધશે, બરાબર, એમાં આપણે આ વધારો એડ કરશું, બરાબર છે. અને પછી આપણે બીજી ચૂકવણી કરશું. તો અહીંયા આપણે સામે દર્શાવ્યા મુજબ મુજબ વધારો, બરાબર છે. તો આ પંદરસો આપણે સામે લઈ જઈશું, અત્યારે નહીં પછી, બરાબર છે. પછી છે સ્ટોક પર હક ધરાવતા લેણદાર થઈ ગયા. પછી મજૂરી અને પગાર અંગે પ્રેફરન્સ લેણદારો, તો એ છે એ શું છે? તો કે આપણા પસંદગીના લેણદારો છે. તો અહીંયા આપણે મજૂરી અને પગાર અંગે લેણદારો કેટલા છે? તો કે હું ઇનર કોલમમાં લખું છું એક પાંચસો અને આવકવેરો તથા અન્ય કર બાકી, તો એ પણ આપણા પસંદગીના લેણદારોમાં આવશે. તો અહીંયા લખશું આપણે આવકવેરો અને અન્ય કર બાકી ચૂકવવાના, બરાબર. તો એ પણ આપણા કેમાં આવશે? તો કે આપણા પસંદગીના લેણદારોમાં આવશે ત્રીસ પાંચસો. અને ટોટલ કરી અને હું બહાર મૂકી દઉં છું એક પાંચસો અને ત્રીસ પાંચસો એટલે બત્રીસ હજાર આપણે અહીંયા હજી ઇનર ટેબલમાં લખશું. પછી છે અહીંયા આપણે આવકવેરાનું કામ થઈ ગયું. પછી છે દેવાદારો ઉપજવા ધારેલ ત્રણ હજાર પાંચસો, તો અહીંયા દેવાદારોનું ટેબલ આપણે રાખીએ જ છીએ, બરાબર છે. તો એ ત્રણ હજાર પાંચસો આપણા ઉપજવા ધારેલ છે અને બાર પાંચસો કુલ છે, બરાબર છે. તો અહીંયા આપણે દેવાદારોની સામે જ હું લખી નાખું છું, બરાબર, અથવા તો નીચે લખું દેવાદારો ઉપજવા ધારેલ છે ત્રણ હજાર પાંચસો અને ખરેખર છે બાર હજાર પાંચસો.
બરાબર છે. ચાલો, પછી સ્ટોક છે ઉપજવા ધારેલ નવ હજાર અને ઓમ છે આપણી પાસે ત્રીસ હજારનો. તો સ્ટોકને તો આપણે અહીં લઈ લીધો છે, એટલે હવે આપણે સ્થિતિદર્શક નિવેદનમાં મિલકતોમાં એને બતાવશું નહીં. લેણી હુંડી, તો એના માટે અલગથી આપણે બનાવીએ છીએ. અહીંયા લખશું લેણી હુંડી. આમ તો આમાં આમાં લખી નાખીએ તો પણ ચાલે, કારણ કે એમાં એક હજાર જ આપ્યું છે અને પૂરેપૂરી ઉપજ થઈ જશે એવું આપણે સમજી લેશું. તો એક હજાર અને અહીંયા પણ એક હજાર, બરાબર, બંનેમાં એક એક હજાર. પછી છે યંત્રો, એમાં ઉપજવા ધારેલ તેર હજાર. ચાલો, યંત્રો સામે આપણે કોઈ ગીરો નહોતો, તો અહીંયા આપણે મિલકતમાં લખી નાખશું યંત્રો, બરાબર છે. ચાલો, તો એ છે આપણા ઉપજવા ધારેલ તેર હજાર અને ટોટલની વાત કરી લઈએ તો અઠ્યાવીસ હજાર હતા. અને પછી છે અન્ય મિલકતો, એની સામે કોઈ ગીરું ગીરો નહોતું, એટલે અહીંયા આપણે અન્ય મિલકતો પણ લખશું. કેટલી હતી? તો કે અન્ય મિલકતો ઉપજવા ધારેલ હતી પાંચ હજાર અને આ હતી પંદર હજાર, તો ટોટલ હતી પંદર હજાર અને ઉપજવા ધારેલ હતી પાંચ હજાર, બરાબર છે. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. હવે મિલકતોનું થઈ ગયું. શેર ઉપજવા ધારેલ કિંમત, તો શેર તો આપણે અહીં ઉપજાવી દીધા, બરાબર, જ્યાં આપણે શેર પર ગીરો આપણે છે એ લોન હતી, બરાબર છે. તો હવે છે એ આ વસ્તુ થઈ ગઈ આપણી, બરાબર છે. હવે કોઈ પણ જાતની આપણે છે એ મિલકત કે દેવું રહેતું નથી. આગળ થોડુંક વાંચી લઈ કે પહેલી જુલાઈના રોજ આપણે મૂડી એ આપેલી છે, મૂડી પર વ્યાજ આપેલું છે, નફો ખોટ આપેલા છે અને ઉપાડ આપ્યું છે, એટલે કે એમાંથી તો કોઈ વસ્તુની નોંધ આપણે સ્થિતિદર્શક નિવેદનમાં કરતા નથી. અને અહીંયા આપણે જે લેણદારો છે બે, એ આપણે બહાર લખી નાખશું, મજૂરીવાળા અને આવકવેરાવાળા, બરાબર. તો ત્રીસ પાંચસો, એટલે આપણે કુલ પણ થઈ જાય. હવે આપણે શું કરશું? તો કે પહેલાં આપણે મિલકતોનો ટોટલ કરશું, તેર હજાર અને પાંચ હજાર, એટલે એ થઈ જશે આપણા કુલ જે છે એ મિલકતો અઢાર હજાર. અઢાર હજારમાં ત્રણ પાંચસો આપણે દેવાદારોના એડ કરીએ તો એ થઈ જશે અઢાર ને ત્રણ એકવીસ હજાર, તો એકવીસ પાંચસો. એકવીસ પાંચસોમાં એક હજાર એડ કરશું એટલે એ થઈ જશે આપણા અહીંયા લેણી હુંડીમાં સમ જે ઉમેરો થઈ અને આવે એ છે બાવીસ પાંચસો, બરાબર. એક હજાર એડ થઈ જાય એકવીસ પાંચસોમાં એટલે બાવીસ પાંચસો. હવે આ બાવીસ પાંચસોમાં હવે આપણે શું કરશું? તો કે આપણે વધારો કરશું. ક્યાંથી? તો કે અહીંયા આપણે સામે દર્શાવ્યા મુજબ જે વધારો આવતો હતો, જે આ સ્ટોક ઉપજ હતી આપણી, એ આપણે પાંચસો આવકમાં એડ કરી નાખશું. તો અહીંયા આપણે સામે દર્શાવ્યા મુજબ વધારો ઉમેરો સામે દર્શાવ્યા મુજબ વધારો કેટલો? તો કે પ્લસ એક પાંચસો, બરાબર છે. તો આમાં બાવીસ પાંચસો એટલે કે બાવીસ પાંચસો ને પાંચ ત્રેવીસ હજાર ને એક ચોવીસ હજાર. તો અહીંયા આપણે જે છે કુલ ઉપજ થઈ જશે ચોવીસ હજાર પ્લસમાં. હવે આ ચોવીસ હજાર ઉપજ વધી છે આપણી પાસે, બરાબર છે. તો હવે આપણે એમાંથી પહેલાં પસંદગીના લેણદારો છે એને આપણે ચૂકવણી કરી દઈએ, બરાબર છે. તો અહીંયા આપણે કેટલા છે? તો કે બત્રીસ હજાર. તો આપણી પાસે ઉપજ કેટલી છે? ચોવીસ હજાર. તો આપણે ચોવીસ હજાર ઉપજ જેટલા જ પસંદગીના લેણદારો છે એની ચૂકવણી થશે. તો અહીંયા આપણે બાદ કરશું સામે દર્શાવ્યા મુજબ વધારો, સામે દર્શાવ્યા મુજબ, બરાબર. કેટલા? તો કે ચોવીસ હજાર. તો ચોવીસ હજાર આપણે માઇનસ કરશું, બરાબર. તો બત્રીસમાંથી ચોવીસ જાય, માંથી ચોવીસ હજાર જાય તો આ આઠ હજાર વધે. હવે આઠ હજાર આપણે આમાંથી ચૂકવવાના રહેશે, બરાબર છે. અને અહીંયા આપણે આ ઉપજમાંથી બાદ સામે દર્શાવ્યા મુજબ કરી નાખશું. કેટલા? તો કે ચોવીસ હજાર. તો અહીંયા આપણે માઇનસ કરશું ચોવીસ હજાર. તો ઉપજ પૈકીનું કંઈ રહ્યું? તો કે ના. તો હવે આપણે અહીંયા નીલ, બરાબર છે. તો હવે આપણે જોઈ લઈએ કે આપણે કેટલા દેવા છે એ ચૂકવવા પડશે. ચાલો, તો સૌપ્રથમ આપણે છે એ ચાલીસ ને બે બેતાલીસ હજાર પ્લસ દસ હજાર અને પ્લસ આઠ હજાર, તો એ આવશે સાઠ હજાર ટોટલ, બરાબર છે. તો અહીંયા આપણે કરી નાખશું સાઠ હજાર અને અહીંયા આપણા સાઠ હજાર, અહીંયા તો કાંઈ ટોટલની જરૂર નથી. અને અહીંયા છે આ આવશે આપણી શું આવશે? તૂટ, બરાબર. કેટલી? તો કે અહીં તો કાંઈ આવક તરીકે છે નહીં અને આ સાઠ હજાર છે આપણે, તો અહીંયા સાઠ હજાર આપણી શું આવશે? તો કે તૂટ, બરાબર. અને આની કંઈ જરૂર તો નથી, પણ આપણે ટોટલ કરી નાખીએ બેતાલીસ હજાર પ્લસ સાત પાંચસો પ્લસ વીસ હજાર પ્લસ જે છે એ પંદરસો પ્લસ ત્રીસ પાંચસો, એટલે એ આવશે એક લાખ એક હજાર પાંચસો. આમ કાંઈ કામ નથી આનું, પણ છતાંય એક લાખ એક હજાર પાંચસો આ એવા આપણા કુલ દેવા, બરાબર છે. ચાલો, હવે આપણે સ્થિતિદર્શક નિવેદનનું કામ થઈ ગયું. આપણને તું તૂટ જોતી હતી, તૂટ આવી ગઈ, બરાબર છે. ચાલો, તો હવે આપણે શું બનાવવાનું છે? તો કે આપણે છે તૂટ ખાતું બનાવવાનું છે. તો ચાલો, કાંઈ વાંધો નહીં, જોતા જાય બધી વસ્તુને લેતા જાય. સૌ પ્રથમ બિનસલામત લેણદારો, તો કે તૂટ ખાતામાં ના આવે. વટાવેલી હુંડીનું દેવું, તો કે હા એ આવશે, કારણ કે ચૂકવવી પડશે. તો અહીંયા આવશે વટાવેલી હુંડીનું દેવું, તો એ આવશે બે હજાર. પછી છે શેર પર ગીરો ધરાવતા લેણદારો નહીં આવે, સ્ટોક પર હક ધરાવતા લેણદાર નહીં આવે, મજૂરી અને સ્ટાફ અંગેના લેણદારો નહીં આવે, આવક તથા અન્ય કર બાકી નહીં આવે. દેવાદારો, તો એની ઘાલખાદ આવશે. શું છે? તો કે દેવાદારો ઉપજ ધારેલ કેટલી હતી આપણે? તો કે ત્રણ પાંચસો, અને ખરેખર દેવાદાર હતા બાર પાંચસો, તો બાર પાંચસોમાં ત્રણ પાંચસો જાય તો એ નવ હજાર. તો અહીંયા આવશે ઘાલખાદ ઘટાડામાં નવ હજાર. ચાલો પછી આગળ વધીએ તો કે સ્ટોક, એમાં ઉપજ વધારેલ કેટલા છે? નવ હજાર. ખરેખર સ્ટોક કેટલાનો હતો? ત્રીસ હજારનો. તો અહીંયા આપણે સ્ટોક એમાં ઘટાડો, બરાબર, અથવા તો જે છે એ સ્ટોક ઉપજ ખોટ કેટલી? તો કે ત્રીસ હજારમાંથી જે છે એ નવ હજાર જાય એટલે એકવીસ હજાર, તો અહીંયા આપણે એકવીસ હજાર. પછી દેવાદારો એ થઈ ગયું, સ્ટોક થઈ ગયું. પછી લેણી હુંડી, તો એ તો આવે નહીં, પૂરેપૂરી આપણે વસૂલ થાય છે. યંત્રો, તો તે તેર હજાર ઉપજવા ધારેલ હતા અને અઠ્યાવીસ હજારના યંત્રો હતા, તો અઠ્યાવીસ હજાર એમાંથી તેર હજારની ઉપજ, તો ખોટ કેટલી વધે? તો કે પંદર હજાર. તો અહીંયા આપણે યંત્રો ઉપજ ખોટ પંદર હજાર, બરાબર. ચાલો પછી છે સ્ટોક થઈ ગયું, લેણી ઊંડી, યંત્રો, પછી અન્ય મિલકતો, તો અન્ય મિલકતો પાંચ હજાર અને કુલ હતા પંદર હજાર, તો યં જે છે એ અન્ય મિલકતની પણ ઉપજ ખોટ, બરાબર. ઓરિજિનલ કેટલા હતા? તો કે પંદર હજાર અને આ છે પાંચ હજાર, એટલે કે દસ હજારની ખોટ. પછી છે શેર ઉપજવા ધારેલ, તો શેર દસ હજારની ઉપજ હતી અને ખરેખર હતા સાત પાંચસોના, તો અહીંયા આપણે નફો થશે. તો હું અહીં લખું છું શેર રો જે છે એ વેચાણ ઉપજ કેટલી? તો કે જે છે ઉપજ નહીં પણ સોરી નફો, બરાબર છે. તો અહીંયા આવશે સાત સાત પાંચસો, દસ હજારમાંથી સાત પાંચસો જાય એટલે બે પાંચસો, એટલે કે એ આવશે આપણા નફાના બે પાંચસો, શેર વેચાણ નફો, બરાબર છે. ઉપજનો નફો અથવા તો વેચાણનો નફો, તમે કાંઈ પણ લખી શકો. હવે આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે જે આગળ આપ્યું છે એના ઉપર જોઈ લઈએ તો કે એક જુલાઈના રોજ ધંધો ચાલુ કર્યો હતો અને તેતાલીસ હજારની મૂડી હતી, તો અહીંયા આવશે શરૂઆતની મૂડી, બરાબર. એ પ્લસ પ્લસમાં કેટલા? તો કે તેતાલીસ હજાર. પછી હવે જો છ વર્ષ દરમિયાન, હવે જો છ વર્ષ દરમિયાન કીધું જ છે, બરાબર, ગણતરી કરવાની જરૂર નથી. દર વર્ષે બારસો ને પચાસ, તો અહીંયા આપણે મૂડી પર વ્યાજ, બરાબર છે, છ વર્ષ અને એને ગુણ્યા બારસો ને પચાસ, બરાબર છે. બારસો ને પચાસ એક વર્ષનું, એવા છ વર્ષ સુધી એની વ્યાજ લીધું છે એટલે સાત પાંચસોનું વ્યાજ, બરાબર, આવકમાં પ્લસ થશે. પછી વ્યાજ ગણ્યા બાદ નફો બાવીસ પાંચસો, તો અહીંયા આપણે લખશું નફો બાવીસ પાંચસો. પછી ખોટ બાર પાંચસો, તો અહીંયા લખશું ખોટ બાર પાંચસો, બરાબર? ધંધાની ખોટ, બરાબર? ધંધાનો નફો, ધંધાની ખોટ. પછી છે આ દરમિયાન ઉપાડ છાસઠ હજારનો હતો, તો અહીંયા લખશું ઉપાડ છાસઠ હજાર, બરાબર? ચાલો, પછી બસ બીજું કાંઈ આપણને આપેલું નથી. હવે આપણે એક વસ્તુ બાકી છે, એ છે અહીંયા આપણે તૂટ, બરાબર? લિસ્ટ એચ મુજબ, તો એ છે એ અહીં લખી નાખીએ લિસ્ટ એચ મુજબ. તો લિસ્ટ એચ મુજબ તૂટ કેટલી છે? તો કે સાઠ હજાર. તો અહીંયા આપણે સાઠ હજાર એડ કરી દઈએ, ટોટલ કરી નાખીએ. બે હજાર, નવ હજાર, એકવીસ હજાર, પંદર હજાર, દસ હજાર, બાર પાંચસો અને છાસઠ હજાર, એ આવશે એક લાખ પાંત્રીસ હજાર પાંચસો. અને આ બાજુ પણ આપણે એટલો જ ટોટલ આવવો જોઈએ, તેતાલીસ હજાર, સાત પાંચસો, બે પાંચસો, બાવીસ પાંચસો અને સાઠ હજાર, તો એ થઈ જશે એક લાખ પાંત્રીસ હજાર પાંચસો. ચાલો, તો અહીંયા આવ્યો, તો બંને બાજુનો તૂટ ખાતાનો ટોટલ આપણો સેમ આવી ગયો, બરાબર છે? મીન્સ કે આપણું તૂટ ખાતું પણ સાચું છે અને સ્થિતિદર્શક નિવેદન પણ સાચું છે. છતાં આ થઈ ગયો આપણો બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો, બરાબર? છતાં કાંઈ ડાઉટ રહી ગયો હોય અથવા તો કોઈ બાબત ના સમજાણી હોય તો મને કોમેન્ટમાં પૂછી શકશો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો, જેથી કરીને આવતા વિડીયોઝ છે એ તમને સરળતાથી મળતા રહે. અને ડિસ્ક્રિપ્શનમાં, દરેક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને ચેપ્ટરની પ્લેલિસ્ટ મળી જ જશે, બરાબર? છતાં ના મળે તો તમે મને કોમેન્ટ કરી શકો છો. Thank you.